દેવહર અને જય દ્વારકાધીશ મારા વાલા મિત્રોને. તો કેમ છો બધા મજામાં ને? કેમ કે આપણા વિડીયો જોતા એ બધા મજામાં જ હોય. તો ઘણા સમયથી આ વિડીયો નહોતો આવ્યો, એનું એક જ કારણ છે, એ છે ટ્રેક્ટર. લાંબા સમયથી આ વિડીયો નહોતો આવતો ને એનું કારણ આ, કેમ કે આ બધું એ વાવવાનું ને શિયાળુ પીત ઘઉં ને બધું વાવવાનું હતું, એના કારણે લાંબા સમયથી આ વિડીયો નથી આવ્યો, એનું કારણ એ હતું. તો આપણે છે ને વાવવાનું હાલતું ને એટલે છ સાત દિવસ થયા હતા હે ને આપણું ને કાકાનું બધું વાવી લીધું ને તો છ સાત દિવસ થઈ ગયા. મિત્રો, હવે આપણા વિડીયો કન્ટિન્યુ આવતા જશે ને જો કંઈક ઘઉં આવા હે. આપણે હે ને આ વીણાની માંડવી દઈ દીધી છે સાડા નવસોમાં. તમે કમેન્ટ કરી દો, માંડવી તમે દઈ દીધી કે બાજી દેવાની બાકી છે. આપણે આ ખેતરમાં ઘઉં ઉગી ગયા અને આ ખેતરમાં હજી ઘઉં ઉગે છે, થોડી થોડી આયરું દેખાય. કે જો કૂવો હે. અહીંયા ટ્રેક્ટરમાંથી હે ને ઓઇલ નીકળે છે. તો અહીંયા નાની નાની છે ને તળ છે ને એમાંથી ઓઇલ નીકળે. આપણે શોરૂમવાળાને ફોન કરી દીધો કે ભાઈ તળ પડી, અને એ ફોન કરીને કીધું કે ભાઈ દસ પંદર દિવસમાં સામાન આવી જાય ને એટલે તમે છે ને ટ્રેક્ટર લઈને શોરૂમે પહોંચી જજો, ત્યાં આપણે છે ને બદલાવી નાખશું. મેં કીધું કંઈ વાંધો નહીં. ખેડૂત ભાઈઓને એક સૂચના આપી છે કે તમારે જો મોટરમાં ઘણી ઘણી ડટા ભરતા હોય ને તો તમે એક ફેર આ ડટો ઉપયોગ કરીને જુઓ બોતેરનો. મારી પાસે તો બે ત્રણ છે, એ ખબર હે. ફાયદો એ કે આપણે જે ડટો આવતો હોય નોર્મલી બસો રૂપિયાનો આવી જાય છે અને આ ડટો પાંચસો રૂપિયાનો આવે તો ઓલા જઈએ છ મહિનામાં ચાર પાંચ ડટા ભરી જાય, તો આ એક ડટો ટૂંકમાં છ મહિનાની ગેરંટી આવે ડટામાં. બસ આજના વિડીયોમાં એટલું જ, કે મળીએ નવા વિડીયોમાં કંઈક નવા ટોપિક સાથે. તો આજ તો હું કંઈ તમને જાજુ કંઈ દેખાડી ના શક્યો, મળીએ આપણે કાલના વિડીયોમાં. તો બધાયને રામે રામ ડાયરાને.